લોકસેવાના કાર્યો માટે સતત જાગૃત રહેનાર રાપર વિસ્તારના જાગૃત ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજાના નેતૃત્વમાં વાગડ પંથક વિકાસ ક્ષેત્રે સૌથી આગળ થયો છે. આઝાદી બાદના સાડા સાત દાયકા સુધીમાં ક્યારેય ન થયા હોય તેવા અનેક વિકાસ કામો ધારાસભ્યના નેતૃત્વમાં થતા વાગડ પંથકના લોકોની સુખાકારીમાં વધારો થયો છે તેવી લાગણી આજે રાપરના ડાભુંડા ખાતે આયોજિત રોડના કામના ખાતમુહૂર્ત પ્રસંગે ઉપસ્થિત મહાનુભાવોએ વ્યક્ત કરી હતી. ગુજરાત સરકારના માર્ગ અને મકાન વિભાગ દ્વારા આજે સવારે રાપર ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજાના હસ્તે સોળ કરોડના માતબર ખર્ચે થનાર રાપર ડાભુંડા સઈથી ચિત્રોડ સુધીના ઓગણીસ કિલોમીટર લાંબા રસ્તાના કામનું ખાતમુહૂર્ત કરાયું હતું. આ વેળાએ રાપરના ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજાએ રાપર વિધાનસભા વિસ્તારમાં માળખાગત સુવિધાઓની અધુરાશો પૂર્ણ કરી આ વિસ્તારના લોકોને રોડ, રસ્તા, ગટર, પાણી જેવી પાયાની સુવિધાઓની ક્યાંય ખોટ નહીં રહે તેવી ખાતરીનો પુનરોચ્ચાર કર્યો હતો. કાર્યક્રમના પ્રારંભે રાપર ધારાસભ્ય અને ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્ય કરાયું હતું. રોડના કામનું શાસ્ત્રોક્ત વિધિ વિધાન સાથે મંત્રોચ્ચાર સાથે ખાતમુહૂર્ત કરાયું હતું. સઈ ડાબુંડા, ચિત્રોડ, ડેડરવા, ટિંડલવા ગ્રામ પંચાયત અને ગ્રામજનો દ્વારા સમારોહમાં ઉપસ્થિત રાજકીય, સામાજિક ક્ષેત્રના આગેવાનો અને વહીવટી તંત્રના અધિકારીઓનું પરંપરાગત સ્વાગત અને સન્માન કરાયું હતું.